સમાચારોમાં આગળ આપણે હવે વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો હતો ત્યારે જિલ્લાના રાજુલા તાલુકાના પીપાવાવ અને વિક્ટર ગામ વચ્ચે પાણી પુરવઠાની સાઇટ પર ચોવીસ નાગરિકો પાણીમાં ફસાયા હતા અને આ નાગરિકોને સલામત સ્થળે ખસેડવા માટે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા અને અમરેલી જિલ્લા વહીવટીતંત્ર તથા રાજુલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જણાવી દઈએ કે પીપાવાવ અને વિક્ટર ગામની બાજુ પાણી પુરવઠાની સાઇટના સ્થળ પર પહોંચવાનો કાર્યો માર્ગ પાણીથી તરબોળ થયો હતો અને આવી સ્થિતિમાં આ નાગરિકોને સલામત સ્થળે ખસેડવા માટે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાએ પીપાવાવ કોસ્ટગાર્ડને જરૂરી દિશા નિર્દેશો આપ્યા હતા અને બસની અંદર પાણી ભરાઈ જતા મુસાફરો દ્વારા અમરેલી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન, જિલ્લા કંટ્રોલ રૂમ અને સાવરકુંડલા તાલુકા વહીવટી તંત્રને જાણ કરવામાં આવી હતી અને આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાએ રાહત કમિશનર આલોક પાંડેને આ સ્થિતિથી અવગત કર્યા હતા અને તેમના દ્વારા દિશા નિર્દેશો થતા જામનગર એરફોર્સનું હેલિકોપ્ટર ફિફાદ ખાતે મોકલવામાં આવ્યું હતું. આ દરમિયાન ગારિયાધારના માર્ગેથી આ છ મુસાફરો પૈકીના પાંચ મુસાફરોને રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી.
સાવરકુંડલા તાલુકાના ફિફાદ ગામની આજુબાજુ પાણી ભરાના કારણે ત્યાં એક પ્રાઇવેટ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. એ પ્રાઇવેટ બસની અંદર છ લોકો સવાર હતા. એની જાણ થતાં તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા. એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા. ફિફાદ ગામની તરફથી અને અન્ય સાઇડ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું. બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે દોઢ કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું. આમ આ ઘટનામાં છ છ જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આ દરમિયાન જ અમને જાણ મળી કે પીપાવાવ ગામ જે છે રાજુલા તાલુકાનું, એમાં પણ અમુક લોકો ફસાયા છે. આ દરમિયાન ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિલ પણ હાજર હતા.
પેરેલલી આ બાબતની જાણ થતાં ડીઈઓસીમાંથી અમે રાજુલા તાલુકાની ટીમને એક્ટિવેટ કર્યો. એસડીએમ રાજુલાને પણ સ્થળ ઉપર મોકલ્યું. જ્યારે ડીઈઓસીમાંથી કોસ્ટગાર્ડ, ઇન્ડિયન કોસ્ટગાર્ડની જાણ કરી, તાત્કાલિક ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ આ સ્થળ ઉપર જવા માટે રવાના થઈ અને કોસ્ટગાર્ડની ટીમની જે બોટ છે એમના ત્રણ ફેરા કરીને તમામ ચોવીસ લોકોને આ પીપાવાવ ગામની સીમમાંથી લઈને વિક્ટર ગામની શાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આમ આ ઓપરેશનમાં પણ સક્સેસફુલી ચોવીસે ચોવીસ લોકોને જિલ્લા વહીવટીતંત્ર અને કોસ્ટગાર્ડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આ સિવાય પણ આ વધારે વરસાદના કારણે બે અન્ય કિસ્સાઓ છે. લીલિયા તાલુકાના બવાડી ગામમાં ખેતરમાં છ લોકો ફસાયા હતા, એ લોકોનું પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. રાજુલા નગરપાલિકા વિસ્તારમાં તત્વજ્યોતિ સોસાયટી પાસે નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાના કારણે એમાં પણ બે લોકો જે ફસાયા હતા એમને પણ જિલ્લા વહીવટીતંત્રની ટીમ દ્વારા સક્સેસફુલ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું.